હવે હું ત્યાં આગળ ગુજરાતી સમાજ આપણો પટાયામાં છે, હું એને ગુજરાતી સમાજ અને આપણે જે કંઈ બી આવનાર વ્યક્તિને તકલીફ પડે ફોરેનમાં તો હું એનું પ્રતિનિધિ છું. તો મને સવારે 20 તારીખે સવારમાં ખબર પડી કે કોઈ ગુજરાતી આખી રાતના રોડ પર સૂતા છે. તો મને એક મારી કોમ્યુનિટીમાંથી ને વાય વાય કમલભાઈ આપણા છે, એમનો ફોન આવ્યો હતો. તો હું સવારે જ્યારે 9 વાગે આમની પાસે પહોંચ્યો ને તો એ સ્થિતિ તો શબ્દમાં તો વર્ણન થઈ શકે એવી જ નથી. આ ક્યાં છે? આ છોકરીના હાથમાં આ જે દવાની બાકી હતી પીવાની તૈયારીમાં હતી. એટલે એક વસ્તુ આને એ લોકો માનસિક રીતે એટલા હસ થઈ ગયા હતા. જ્યારે મેં એમની સાથે શરૂઆતમાં અડધો કલાક પાણી એમને આખા દોઢ દિવસથી તો પાણી નહોતું પીધેલું. તો આ સંજોગોમાં મેં એમને રેસ્ક્યુ કરેલા છે. મેં એમને એટલું આશ્વાસન કીધું હતું, કોઈ કરશે નહીં કરશે, તમને તમારા મા બાપ સુધી હું એકલો લઈ આવીશ. તો આ મારું ઝુંબેશ આજે પૂરું કર્યું મેં. પણ પછી એને તરત મેં ત્યાં રહેવા ખાવાની વ્યવસ્થા કરી, કેમ કે એક દિવસમાં કશું પોસિબલ નથી હોતું. તો પછી અહીંયાથી મેં એક રવિ અને બીજો દિવેશ, એ બંનેને પોલીસ સ્ટેશનને, કેમ કે બે જણાના મેં લીગલમાં ત્યાં એફઆઈઆર કરાવી છે. અને એના પછી મેં ઇન્ડિયન એમ્બેસીને જાણ કરી છે. ઇન્ડિયન એમ્બેસીને જાણ કર્યા પછી હવે પહેલો પ્રશ્ન તો અહીંયાના પ્રશાસન જોડે પણ હું પોરબંદરનું પ્રશાસને પણ આપણાને બહુ સારો સહકાર આપેલો છે. તો પ્રશાસનનું કેવું એકચ્યુઅલી કેવું છે, ઇન્ડિયન એમ્બેસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના લોથી તમે આવવા જાઓ તો અહીંના પોલીસ તંત્રને અહીંયાથી જાણ કરવી પડે ગૃહમંત્રીને, અને ગૃહમંત્રી વિદેશ મંત્રાલયને ઇન્ફોર્મ કરીને એના પછી ટિકિટો આવતી હોય છે. પણ આ બાળકોની ટિકિટ 3 દિવસ જ વિઝા બાકી હતા. હવે હું એ પ્રોસેસ કરવા જાઉં તો 10થી 12 દિવસનો સમય લાગી જાય એવો હતો. તો 12 દિવસનો સમય કરું તો 3 દિવસ પછી આ બધાને જેલ થઈ જાય, ત્યાં વિઝા ખતમ થઈ જાય છે. તો મારી પાસે બીજો રસ્તો નહોતો. તો મારા ખાસ એવા આઈડલ જેની પાસે જ મેં સમાજ સેવાનું કામ શીખ્યું છે, મહિપતસિંહ ચૌહાણ, જે આપણું આણંદ લવાલ ગામમાં વૃદ્ધાશ્રમ છે અને આપણે બધા વૃદ્ધ બાળકોનું, સોરી વૃદ્ધ લોકો અને ત્યાં આગળ જે બાળકોની પાસે પૈસા નથી હોતા, મા બાપ ભણાવી નથી શકતા, એવા દીકરાઓને ત્યાં આગળ આપણે સાચવીને રાખે છે મહિપતસિંહ બાપુ. તો પછી મેં એમને રજૂઆત કરી કે મેં કીધું મહિપતસિંહ, અત્યારે સિચ્યુએશન આવી છે કે આ બાળકોને કોઈ પણ હિસાબે ઇન્ડિયા લાવવા એવી સિચ્યુએશન છે. એટલે એમને એક જ મિનિટમાં કીધું કે મને પાસપોર્ટ કોપી મોકલો, હું ટિકિટનું અરેન્જમેન્ટ કરું છું, બાકીનું બધું તમે અરેન્જમેન્ટ કરો. મને સાંજ સુધીની અંદર 19 19 લોકોની ટિકિટ આવી ગઈ. એના પછી મેં મારી ટિકિટ કરી, કેમ કે હું 20 તારીખથી ઘરે જ નહોતો ગયો. મને એ ડર હતો કે કદાચ હું આમની પાસેથી ખસકીને આ લોકો કોઈ દવા પી લીધી તો.
કદાચ હું 20 મિનિટ લેટ પડ્યો હોત ને તો આજે તમે એવું જોવો છો ને એમાંથી બધે બધાના તમે ડેડ બોડી જોવો છો. એટલે મેં એ કન્ડિશનમાં છોકરાને રેસ્ક્યુ કર્યા છે. એટલે મહેરબાની બધાના મા બાપને કહું છું, કોઈ છોકરાને વળતા નહીં તમે કોઈ, કેમ કે આ એક માનસિક એવી તમે સમજો, જ્યારે એમને હવે જે ભાઈ છે એનું નામ પણ તુષાર છે, બાય ચાન્સ મારા નામનું જ છે, પણ હું પટેલ છું ને ભાઈ શું નામ છે? સાદિયા છે. તમારા નજીકમાં આડોશી પાડોશીમાં જ છે. તો કમસે કમ એને તો છેલ્લે સુધી આ છોકરાઓને એવું કીધું હતું કે જ્યારે કીધું કે ભાઈ અમારા 3 દિવસ વિઝા બાકી છે, અમારે શું કરવું, તો શું કીધું હતું બેન તમને?
તમે હવે દવા પીને મરી જાઓ, અમારી પાસે કાંઈ રસ્તો નથી.
આ કોઈ માનવતા જેવી વસ્તુ વધી જ નથી. એટલે હું એવું પ્રશાસનને પણ રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને, એનો છોકરો સાયપ્રસમાં છે, ઓકે, ગ્રીન કોર્નર રેડ કોર્નરની નોટિસ કલેક્ટર સાહેબ જોડે રિક્વેસ્ટ અને તમે અરજી કરો, અહીંયાથી પેપર બનાવો, ના હોય તો મને કહેજો, હું તમને એમ્બેસી લેવલથી તમને હેલ્પ આપીશ. આને ઇન્ડિયા બોલાવો અને આને કાયદેસર આ લોકો બાળકોને ન્યાય મળવો જોઈએ. કદાચ આ બાળકો મરી ગયા હોત તો શું સિચ્યુએશન થાય? કે તમે કોઈ પણ જગ્યાએ નોકરી જતા પહેલાં એક વખત ચેક કરો. તમે જતા પહેલાં તમારો પાસપોર્ટ, તમારી વિઝાની કોપી, દરેક વસ્તુનું તમારા લોકલ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને જાઓ, વસ્તુની તપાસ કરો. અને કોઈ પણ કંપની વિદેશની તમને નોકરી આપે છે તો ક્યારે પૈસા માગતી નથી. આ એક તદ્દન ખોટી વાત છે. આ એજન્ટોએ એક પૈસા કમાવાનું એક કાંડ બનાવી દીધું છે. તો મીડિયાએ આને આગળ લાવીને ઘસફોડ કરવાનો છે. કોઈ પણ કંપની, મારી કંપની છે, મારી પણ ટ્રાવેલનું બહુ મોટું કામ છે થાઈલેન્ડમાં, 50 સિટી ટૂર કંપની છે. મારે સમજી લો કે આ દીકરીની જરૂર છે તો હું એને ટિકિટ પણ આપીશ, એના વિઝા પણ આપીશ, એને સેલેરી ખાવા પીવાનું હું આપીશ. એની પાસે પૈસા લેવાનો ક્યાં સવાલ આવે છે? જે જગ્યાએ જે વ્યક્તિ પૈસા માગે છે ને એટલે સમજી લેવાનું we are fraud. એટલે ક્યારે પણ કોઈએ નોકરી માટે થઈને પૈસા દેવા નહીં. આવું કંઈ પણ વસ્તુ હોય તો પૂરતી ચેક કરવી આપણા માટે. કેટલા ગૂગલમાં પોર્ટલ છે, એમ્બેસીની વેબસાઇટ છે, ના ખબર પડે તો વિદેશ મંત્રાલયમાં પણ તમે ફોન કરીને કોઈ પણ દેશના દૂતાવાસને ફોન કરીને તમારું ઓફર લેટર ચેક કરી શકો છો. નોકરી જતા પહેલાં કોઈ પણ કંપની તમને ઓફર લેટર આપે છે, તમને કોઈ પણ ઓફર લેટર, કોઈ પણ લુભાવણી લાલચ આપે કે આટલા પૈસાની સેલરી મળશે, તમે ઓફર લેટર વગર ટુરિસ્ટ વિઝા પર ક્યારેય ના ફ્લાય કરો. હું બધાને હાથ જોડી વિનંતી કરું છું. એવી નોબત આવશે કે જે તમારા વિદેશમાં તો ચલો બહેનોને હું મળી ગયો, હું ના મળ્યો તો આનું શું થાત? આનો સવાલ છે કોઈની પાસે સવાલનો જવાબ? આટલા પાડોશમાં જ રહે છે, આટલા દીકરા દીકરી પાછા આવ્યા તો શું નૈતિક એમની જિમ્મેદારી નથી કે અત્યારે દીકરા દીકરીને જોવા આવે? જવાબદારી તો બનતી હતી ને, કમસે કમ કહેવા તો આવી શકતા હતા ને કે ભાઈ ચલો અમારા દીકરાથી ભૂલ, કશું ભૂલ નથી, ફ્રોડ જ છે એક નંબરનો. અમે બધી રીતે અમારી રીતે તપાસ કરી છે, એક નંબરનો ફ્રોડ છે. અને બંને એની મિલી ભગત જ છે ને, બધી ખબર છે. છોકરાના 3-3 4-4 લાખ રૂપિયા લઈ લીધા છે. 4 લાખ રૂપિયા ગરીબોના મફત થોડી આવે છે આવી રીતે.
મારું નામ પૂજા અમે હોટલ બુકિંગ જડી લીધું અમારું. અમારા ફોન, એનો ફોન સ્વિચ ઓફ કરી દીધા. અમે ફોને અમે કરી ના શકીએ, એને સંપર્ક ના રહે. અમને દવાની શીશીનું પૈસા નાખવાનું કહી અને તમારે મરી જવું હોય તો પણ છૂટ છે, બાકી હવે હું કંઈ કરી દેવાનો નથી. તો અમે રોડ ઉપર 2-4 દિવસ રખડતા થઈ ગયા અને અમારી પાસે પૈસા, અમે પાણીની બોટલ પણ લઈને ના પી શકીએ એવી અમારી પરિસ્થિતિ હતી. કેમ કે અમારી પાસે પૈસા નહીં મળે તો અમે શું કરીએ? તો અમે રોડ ઉપર રહેતા હતા, રખડતા ફફડતા, ખાવાના કઈ અમારી કઈ પરિસ્થિતિ નથી. ત્યારબાદ અમારો તુષાલભાઈ હારે સંપર્ક થયો. તુષાલભાઈ આવ્યા, ગણતરી કલાકમાં અમારું રેસ્ક્યુ કરી અમને ઘરે લઈ જાય, અમારી હોટલ બુકિંગ કરાવી, હોટલમાં લઈ જમવાની રહેવાની બધી સગવડ કરી. અને તુષાલભાઈને એવું કે આ લોકો કંઈક કરી જશે, કેમ કે અમારા પાસે કંઈ રસ્તો જ નહોતો મરવા સિવાય. અમે કઈ પોઝિશનમાં અહીંયા ઇન્ડિયા પાછા આવીએ? કેમ કે પાછા પૈસાનું બધું તો કઈ રીતના ઘરની પરિસ્થિતિ જોઈને અમે આવીએ. એટલે તુષાલભાઈને એમ કે આમાંથી કોઈ પણ પાછો આપઘાત કરી જાય તો તુષાલભાઈ અમારા જોડે 20 તારીખ દીના અમારા સાથે જ છે ને અત્યારે હાલ અમારા વતન પર અમારી સાથે જ છે. ત્યારબાદ એ બધું કરી અને અમારી ટિકિટની વ્યવસ્થા કરવામાં આવી. તુષાલભાઈએ મહેનત કરી અને મહીપતસિંહ બાપુ હારે વાત કરી અને કીધું કે આ લોકો આવી રીતના છે, આની વિઝા પૂરી, ટુરિસ્ટ વિઝા હતી, ટુરિસ્ટ વિઝામાં 5 દિવસ બાકી છે, આનું પૂરું થઈ જશે તો તમે કંઈક કરો. તો મહીપતસિંહ બાપુએ અમારી ગણતરીની જ કલાકમાં અમારી ટિકિટ કરી અને અમારે બધું સેટલમેન્ટ કરી અને અમને બધું કરી આપ્યું છે.
મારું સત્યનારાયણ ચાવડા નામ છે. તુષાર સાદિયા કરીને કોઈ છે, એ મારો રિશ્તેદાર હતો. એ લોકો મને એવું કીધું કે કાકા, મેં અહીંયા હોટલ કરી, મારો રિશ્તેદારમાં ભત્રીજો થાય અને 5 લોકો તું મોકલ. એટલે મેં 5 લોકોને મોકલ્યા. પછી બીજા 12થી 13 જણાને એ લોકોએ એની રીતે બોલાવ્યા અને ત્યાં બોલાવ્યા પછી આ બધી ફ્રોડ થયું. એ ફ્રોડ થયા પછી મને સતત એના ફોનો ચાલુ હતા. પછી મને 13 તારીખ પછી એનો ફોન બંધ થઈ ગયો. મેં કીધું કે તુષાર, કે આ બધું ખોટું કર્યું અને તું આમાં ક્યાંય ન હોય તો તું મને કહી દે, તો અમે અમારી રીતે રસ્તો કરીએ. તો અહીંયા શેઠ સુધી અમને ના જ પાડી કે નહીં કાકા, તમે કોઈ ચિંતા કરો માં, એની બધી વ્યવસ્થા થઈ જાય, જમવા રહેવા ખાવાની, એની બીજા 2 વર્ષનું લગાડી દઉં. એ છતાંય કંઈ ન થયું. અને અત્યારે તુષારભાઈ પટેલ, પછી આપણા ઇન્ડિયા કોમ્યુનિટીના જેટલા અહીંયા મેમ્બરો હતા એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આ 19 19 જણાને સહી સલામત અહીંયા લઈ આવ્યા.
ફાઉન્ડેશન.
મહિપતસિંહ ફાઉન્ડેશન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ 19 19 જણાની ટિકિટ કરી દીધી. આપણું પ્રશાસન બહુ જબરું છે, એ છતાંય બધીના ફોનો આવતા હતા, પણ કોઈએ આગળ આવીને એમ ન કીધું કે હું એમની ટિકિટ કરી દઉં. આપણા ધારાસભ્યશ્રી હતા, પછી આપણી ગવર્મેન્ટ હતી, એ કોઈ પણ આગળ આવીને એમ ના કીધું. અને આ મહિપતસિંહ જાડેજાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ આ 19 જણાની ટિકિટ કરી દીધી અને આને સહી મહિપતસિંહ ચૌહાણ, એનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો આ બધા 19 જણાને સહી સલામત પુગાડી દીધા.
ચૌહાણ, મહીપતસિંહ ચૌહાણ.
અને તુષાર સાજિયાજી છે એ અમારો રિશ્તેદાર જ છે, પણ હવે એની ઉપર કી થયું શું ન થયું એ કંઈ ખબર નથી. પણ અમે બધા તુષારને જોઈને ગયા હતા. અને આ તમારા મીડિયા રિપોર્ટરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આ બધી અમારું સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ દીધું અને આ બધા સહી સલામત પહોંચ્યા, એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ.